બગસરા નગરપાલિકા સામે ભાજપના જ સામાજિક કાર્યકર ચિરાગ પરમારે વીસ દિવસ પહેલા બનેલ સીસી રોડમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો કર્યા નબળી ગુણવત્તાવાળો સીસી રોડ બનતા સ્થાનિક લોકો અને વેપારીઓમાં રોષ ફેલાયો છે અમરેલીના બગરસના શહેરમાં ગોંડલિયા ચોકથી શિવાજી ચોક સુધી રોડ પર રસ્તાનું લેવલ તેમજ રોડ રસ્તામાં ગંદકીનું પાણી ભરાયેલ રહે છે રોડમાં ક્યાં પાણીનો નિકાલ નથી રોડમાં બે દિવસમાં લેવલ અને પાણી ભરાય છે તેનો નિકાલ કરવામાં નહીં આવે તો ચિરાગ પરમારે આંદોલનની ચીમકી ઉચ્ચારી રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે અને નગરપાલિકાને પણ તાળાબંધી કરવામાં આવશે તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાના અધિકારીઓની રહેશે તેવી પણ જાણ કરવામાં આવી છે રિપોર્ટર અશોક મળવર અમરેલી તો વેપારીઓ મહાન હોય છે અને મતદારો મહાન હોય છે દારોની એવી ફરિયાદ છે કે શિવાજી ચોકથી ગોંડલિયા ચોક સુધી જે રોડ બનાવ બનાવેલો છે એની અંદર ખૂબ જ પાણી ભરાય છે મને એવું લાગે છે કે આમાં કોન્ટ્રાક્ટરોની અને અધિકારીઓની મિલીભગત છે આ અધિકારીઓ અને વારંવાર રજૂઆત કરવામાં આવી છે વેપારી દ્વારા ત્યારબાદ મને દસથી પંદર દિવસથી આ ફરિયાદ કરવામાં આવે છે વેપારી દ્વારા આજ રોજ તમામ વેપારીઓને સાથે રાખીને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ બગસરાની અંદર નગરપાલિકાની અંદર છે ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ કામ કરી રહી છે પણ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર આ નીચેના લોકો જે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની જે મિલી ભગતો છે એની અંદર આ રસ્તાની અંદર ખૂબ પાણી ભરાઈ રહ્યું છે અને પાણી અને પાણીના હિસાબે ગંદકી થઈ રહી છે અને ગંદકીના હિસાબે રોગચાળો ફેલાઈ રહ્યો છે તો વારંવાર મૌખિક રજૂઆત કરતાં અને વારંવાર તમામ વેપારીઓ રજૂઆત કરતાં આ કોન્ટ્રાક્ટરોની દાદાગીરી ખૂબ છે બગસરાની અંદર આ કોન્ટ્રાક્ટરોને આપણે ખાલી કહીએ છે કે અહીંથી આ વસ્તુ તમે લેવલ હરખી બરાબર કરો તે કરવામાં નથી આવતી એટલા માટે આ તમામ બગસરાના વેપારી લોકોએ મને ફરિયાદ કરવામાં આવી અને મેં વેપારી સાથે મારે ઊભું રહેવાની મારી ફરજ છે એટલે ચીફ ઓફિસરને મેં તરત જાણ કરી છે માનનીય ધારાસભ્ય જૈ સાહેબને પણ જાણ કરી છે આપણા સાંસદશ્રીને પણ જાણ કરી છે અને અમારા જિલ્લા પ્રમુખશ્રી જે એક્ટિવ છે અત્યારે અતુલભાઈ શ્રીને પણ અમે તાત્કાલિક રજૂઆત કરી છે એના સંદર્ભે અત્યારે તમામ અધિકારીઓ દોડતા થઈ ગયા છે અને થોડી જ વારની અંદર અહીં અધિકારીઓ ચેકિંગમાં પણ આવી રહ્યા છે અમારી ભારતીય જનતા પાર્ટી અત્યારે ફૂલ સક્રિય છે ભાજપ અને મોદી સરકાર ખૂબ કામ કરવા માગે છે પણ આ જે વચોટિયા છે અત્યારે જે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ આ વચોટિયાને ખાલી ખબર પડે કે બગસાની જનતા જાગે છે એટલા માટે મારે તાત્કાલિક ધોરણે મારે આંદોલનને ચીમકી આપવી પડી છે અને બે દિવસની અંદર આ કાર્યવાહી નહીં થાય તો બગસરાની નગરપાલિકાને તાળાબંધી કરવાનું કામ અમે કરશું ભલે અમે અમે ભારતીય જનતા પાર્ટીની અંદર રહ્યા અને ખાસ કરીને વેપારીનો પ્રશ્ન ઉકેલ થવો જોઈએ અહીં બગસરાના બગસરામાં લોકો આવતા બીવે છે કારણ કે એટલો બધો ગારો છે આ મેન વિસ્તાર છે અને અહીંયા હજારો લોકો આવતા હોય છે હજારોની જગ્યાએ તમે કેમેરામાં પણ દ્રશ્યો બતાવો અત્યારે દસ વ્યક્તિ પણ નથી આ વેપારીની હાલાકી એ અમારી જ હાલાકી છે તો આ તમામે તમામ તાત્કાલિક ધોરણે આ હાલાકીનું નિરાકરણ થાય અને અમારા ભારતીય જનતા પાર્ટીમાં જે કઈ કામ ચાલી રહ્યા છે અને સારું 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 કામ થાય એવી અમારી માંગ છે સાથે સાથે વેપારીઓ સાથે અત્યારે હું ખરે પગે ઊભો છું બે દિવસની અંદર આ કાર્યવાહી તાત્કાલિક થાય એવી મારી માંગ છે જય હિન્દ જય ભારત હું બગેશ નગરપાલિકા ચીફ ઓફિસર ડીએ નુન આજે જે ગોંડલિયા ચોક થી શિવાજી ચોક સુધીના રસ્તાનો પ્રશ્ન હતો ત્યાં રસ્તો ક્યાંય તૂટી ગયેલો હોય એવું જણાતું નથી અને જે પાણીના લેવલના પ્રશ્નો છે તે એજન્સીને નોટિસ આપી અને આ રસ્તો વ્યવસ્થિત કરાવી આપવામાં બીનો છે આ ગટર મારું નામ છે મોહમ્મદ શું પ્રશ્ન છે આ રોડ બનાવ્યો છે નવો નવો આમાં પાણી નકરું આવે ભૂગર્ભ ગટરનું અને અમારા દુકાન પાસે રોજ હાવણા મારવા પડે અને આ રોડ નવો બન્યો બધે ખાડા છે બધી દુકાનો પાસે આ મારી દુકાન જોઈએ આગળ સલીલ ફૂટવેર છે ત્યાં સીધું બધું પાણી અહીંયા દુકાન પાસે પગથિયા જ આવે છે અને રોજ હાવણા મારવા પડે છે એક કલાક હાવણા મારી છે ત્યારે પાણી બધું જાય છે અને ઉપર ઉપર થી પાણી આવે છે બધું મારી દુકાન પાસે આવે છે અને આનું કાક નિકાલ વિકાલ કરાવો યાર કુંડી જો દેખાડો કુંડી જોઈ લો આ ખાડા જોઈ લો આ કઈ રીત છે યાર રજૂઆત કરી ચિરાગભાઈ ને જમાલભાઈ ને બે ને રજૂઆત કરી કે આ થઈ જાય થઈ જાય હવારે જો આવેલા ભાઈ ભારત ઇલેક્ટ્રોનિક પાણી ભરાણી હતી ત્યારે ભાઈ ફોન કર્યો મેં ફોન કર્યો પછી ઉમેશે ફોન કર્યો અને આ મારુતી પાસે કુંડી સી ભરાઈ ગી હતી અને આગળ બે કુંડી સી ઉભરાઈ ગી હતી